સેલવાસમાં મોબાઈલની દુકાન ચલાવતા સંચાલક ઉપર ફાયરિંગ થતાં ભારે ચકચાર મચી. કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલીના પાટનગર સેલવાસમાં ગતરાત્રે એક યુવક ઉપર ફાયરિંગ કરવામાં આવ્યું હતું. ફાયરિંગ કરનારા અજાણ્યા ઈસમો ફાયરિંગ કર્યા બાદ ફરાર થઈ ગયા હતા. જ્યારે ઘાયલ થયેલ મોબાઈલ દુકાનના માલિકને વધુ સારવાર માટે હોસ્પિટલમાં ખસેડાયો હતો. તેને છાતી અને સાથળના ભાગે ગોળી વાગી હતી. હાલમાં સારવાર બાદ તે સ્વસ્થ હોવાનું જાણવા મળ્યું છે. સમગ્ર ઘટના અંગે મળતી માહિતી પ્રમાણે સેલવાસના મેરીગોલ્ડ સામે આવેલ સોની મોબાઈલ નામની દુકાનમાં આનંદ શેઠ નામનો યુવક મોબાઈલના લેવેચનું અને રિપેરિંગનું કામ કરે છે, જે ગત રાત્રે 11થી 11:30 વચ્ચે પોતાની દુકાન બંધ કરી પોતાના ઘરે જવા નીકળ્યો હતો. ત્યારે સેલવાસના દાંડુલ ફળિયા ચાર રસ્તા પાસે બે અજાણ્યા ઈસમોએ તેમના પર ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગની ઘટનામાં તેમને ગોળી વાગતા તે બાઇક પરથી ઘાયલ અવસ્થામાં નીચે ગબડી ગયો હતો. ઘટનાની જાણકારી યુવકના પરિવારને થતાં પરિવાર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યો હતો, જ્યાં તેઓએ પોતાના બાઇક પર બેસાડી યુવકને સેલવાસની સરકારી હોસ્પિટલમાં ખસેડ્યો હતો. ફાયરિંગની ઘટના અંગે પોલીસને પણ જાણકારી આપતા પોલીસ પણ ઘટના સ્થળે પહોંચી હતી. હાલ યુવકને છાતી અને સાથળના ભાગે એમ બે ગોળી વાગી હોય અને તે સારવાર હેઠળ છે. તે સ્વસ્થ હોવાનું તબીબોએ જણાવ્યું છે. જ્યારે આ ઘટનામાં કોણે શા માટે યુવક પર ફાયરિંગ કર્યું છે, અજાણ્યા ઈસમો કોણ હતા, તે દિશામાં પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. ઘાયલ યુવકના પરિવારે જણાવ્યું કે તેમને કોઈના ઉપર શંકા નથી. ઘટના કઈ રીતે બની છે તે તેમને ખબર નથી. પોલીસે તપાસમાં જે બહાર આવશે તે બાદ જ સંપૂર્ણ વિગતો જાણવા મળશે. યુવક પર ફાયરિંગની ઘટનાને લઈ સેલવાસ પંથકમાં ચકચાર મચી ગઈ છે.
અમારી LIVE NEWS 24 ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.